મારો જીતવાનો કારણ તો રાણાવા કુટિયાણા મતદારો જેની અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા વખતે હું એને આશ્વાસન આપું છું કે હું કુટિયાણાનું અને રાણાવાનું એવી રાણાવાની કુટિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુટિયાણા નગરપાલિકા બનાવી છે જીતનો શ્રેય તમે કેને આપો છો માં કાંકલી ને જનતાને મારા મોટા ભાઈ કાંદલભાઈ મારા હિરલ કાકી અને એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો તો કે ની જનતા માં તે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કઈ થતું જ નહીં કદાચ એના અનુસાધન પણ આ બદલાવ આવ્યો મતદારો ને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડી સમજ લાગ Abre, <todos> aí. هے اس کو پائي اؤم بين چھو دنا